Surat શહેર અને જિલ્લામાં ગુનાઓ આચરી નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પોલીસ મેદાને છે. તે સુરતના પલસાણા પોલીસ મથક વિસ્તારમાં ગોળીબાર કરી હત્યા કરવાના ગુનામાં છેલ્લા 6 વર્ષથી નાસતા ફરતા 10,000ના ઇનામી આરોપીને એસઓજી પોલીસની ટીમે બેંગ્લોરથી ઝડપી પાડ્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા surat શહેર અને અન્ય જિલ્લાઓના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવાનું અપાયેલી સૂચનાને લઈને સંયુક્ત પોલીસ કમિશનર crime રાઘવેન્દ્ર વત્સ તથા એસઓજીના નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ પીઆઈની સૂચના મુજબ કામગીરી કરતી ટીમના એએસઆઈ જલુભાઈ મગનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈને મળેલી બાતમીના આધારે છેલ્લા 6 વર્ષ અગાઉ પલસાણા પોલીસ મથકમાં ગોળીબાર કરી ઘાતકી હત્યાના ગુનામાં નાસતા ફરતા 10,000 રૂપિયાના ઇનામી આરોપી બનવાસ કાલુ પ્રધાને બેંગ્લોરથી ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ગત તારીખ 9મી સપ્ટેમ્બર 2019ના રોજ રોશન રાઠોડ તથા આરોપી બનવાસ કાલુ પ્રધાન વચ્ચે જૂના ઝઘડાની અદાલતમાં ઝઘડો ચાલતો હોય, તેથી રોશન રાઠોડને પગના ભાગે તથા કમરના ભાગે ગોળી મારી તેની હત્યા કરી આરોપી ભાગી છૂટ્યો હતો. હાલ તો આરોપીને surat લાવી તેનો કબજો પલસાણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.